સતત વરસી રહેલા વરસાદથી હવે સિંહો પણ કંટાળી ગયા છે. ઠેર ઠેર ભરાયેલા પાણીમાં ક્યાં જવું, સિંહો પણ એ ગડમથલમાં છે. સિંહો આ પાણીથી બચવા માટે માર્ગો ઉપર પણ આવી જાય છે. આજે આપણે ગીર અને સિંહોના રોમાંચક વિડીયોની સિરીઝમાં એક અદ્ભુત વિડીયો નિહાળવાના છીએ, જેમાં ભારે ધસમસતા પૂરની વચ્ચે એક સિંહ શું કરે છે અને આગળ આપણે એ જોશું કે સિંહોને પાણીથી શા માટે આટલી બધી તકલીફ છે અને વાત એ પણ કરશું કે પૂર અને વાવાઝોડાથી સિંહોને કેવી રીતે બચાવાય છે. અચાનક શરૂ થયેલા ધસમસતા પૂરથી સિંહનો રસ્તો રોકાઈ ગયો છે. સિંહ નજીક જઈને જુએ છે, પણ એને લાગે છે કે આ પાણીનો પ્રવાહ વધારે તોફાની છે અને એમાં જવું કદાચ એના માટે મુશ્કેલ પણ હોઈ શકે છે, એટલે ઊભો રહી જાય છે અને વિચારે છે, બિલકુલ આપણી જ જેમ આપણે પણ માર્ગ ઉપર જતા હોઈએ અને રસ્તા ઉપર પાણી હોય તો બે ઘડી આપણે વિચાર કરીએ કે શું કરવું. અહીંયા ડાલામથ્થો સિંહ પણ પોતાની સિક્સ સેન્સથી એ માપવાનો પ્રયત્ન કરી રહ્યો છે કે આ પ્રવાહમાં જવું કે ના જવું. મેં કહાં જાઉં હોતા નહીં ફેસલા, એના જેવું આ દ્રશ્ય છે અને પાણીનો પ્રવાહ પણ ધીમે ધીમે વધી રહ્યો છે. ગીરના જંગલમાં લગભગ તમામ સ્થળોએ અત્યારે પાણી ભરાયેલા છે અને સિંહો પાણીની નજીક ઉનાળામાં રહેતા હોય છે, પરંતુ ચોમાસામાં એ પાણીથી બિલકુલ કંટાળી જાય છે. અને આમ પણ જુઓ તો એ કોઈ નદીનો જીવ નથી કે એ દરિયાનો જીવ નથી. હા, એની આસપાસ જરૂર રહે છે, પરંતુ એને તરવું બિલકુલ ગમતું નથી. પરંતુ ગીરના જંગલનું અત્યારે અપ્રતિમ સૌંદર્ય છે અને ગીર ગાંડી ગીર સોળે કળાએ ખીલી છે અને એમાં પણ તમે આવી રીતે પોતાની કેશવાડીથી પાણીને દૂર કરતા મેઘરાજાનું દ્રશ્ય જુઓ તો ખરેખર દિલ બાગ બાગ થઈ જાય. અને એટલે જ તો કહેવામાં આવ્યું છે, જે મજા ક્યાંય નથી દુનિયાના ટોળામાં, એ મજા છે ગીરના ખોળામાં. ગીરના ખોળામાં આવેલો આ ખોડિયાર ડેમ અને તેનું સૌંદર્ય તમે જુઓ, દિલ એટલું બધું શીતળતા અનુભવે. એનો ખરેખર સાચો અહેસાસ કરવો હોય તો ભલે ચોમાસું હોય, ઓફિસના કામ હોય, બધું જ છોડી અને કુદરતની નજીક એક વખત જતા રહેવું જોઈએ. ગીરના રસ્તા ઉપર તમે નીકળો તો ક્યારેક તમને આવી રીતે સિંહો પણ સામે મળી જાય. સિંહો અત્યારે મોટા ભાગે જંગલમાં જે કીચડ હોય છે, ગારો હોય છે અને એમાં થતા મચ્છરના કારણે મોટા ભાગે ઘણી બધી વખત રોડ ઉપર આવી જતા હોય છે. ચોમાસું, ગીર અને સિંહો, આ ત્રણેયનો જે ત્રિવેણી સંગમ છે ને એ અદ્ભુત દ્રશ્યો સર્જે છે. એમાં કોઈ ચિત્રકારની જરૂર નથી. તમે કોઈ પણ દ્રશ્યને નિહાળો એ લેન્ડસ્કેપ જેવું હોય છે. તો હવે આપણે આગળ આ વિડીયોમાં જોઈશું કે ગીરના જે સિંહો છે એમને પૂર અને વાવાઝોડા જેવી પરિસ્થિતિ હોય તો એમને કેવી રીતે બચાવવામાં આવે છે. અને બીજી વાત એ પણ કરીએ કે ગીરનો રાજા ડાલામથ્થો સાવજ, એમને જ્યારે નદી નાળા છલકાય કે પૂર આવે તો એને કેવું તરતા આવડે છે. તો મિત્રો, ગીર અને સિંહોના રોમાંચક વિડીયોઝની આ ચેનલ જો તમને પસંદ હોય તો તેને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં.
ગયા. પ્રશ્ન એ થાય કે સિંહોને તરતા આવડે છે કે કેમ? એકસો ચાલીસથી એકસો સાઠ કિલોનું વજન ધરાવતા સિંહો સામાન્ય રીતે પાણીમાં ખુદને કમ્ફર્ટેબલ અનુભવતા નથી અને એટલા માટે જ એ મોટાભાગે જળ સ્ત્રોત હોય એમની નજીક વસવાટ કરે છે, પણ નદી કે દરિયામાં ઝંપલાવવામાં બહુ શાણપણ અનુભવતા નથી. આપણે ઘણા બધા વિડીયોમાં જોઈએ છીએ કે વાઘ પાણીમાં બહુ આસાનીથી તરી શકે છે અને નદીઓ ઓળંગીને પોતાના વધુને વધુ વિસ્તારમાં એ શિકાર માટે જાય છે. સિંહો સામાન્ય રીતે પરિભ્રમણ જરૂર કરતા હોય છે, પરંતુ નદીઓ ઓળંગીને એ જવલ્લે જ અલગ અલગ વિસ્તારોમાં જાય છે. પોતે ઘણી બધી વખત જ્યારે આફત આવે, જ્યારે પૂર આવે ત્યારે પોતે પોતાનો રસ્તો કરી લેતા હોય છે. મોટાભાગે વરસાદ આવે એ પહેલાં ઊંચાણવાળા વિસ્તારોમાં ખુદને શિફ્ટ પણ કરી લેતા હોય છે, પરંતુ ક્યારેક અસામાન્ય પરિસ્થિતિ સર્જાય ત્યારે કુદરત કુદરતનું કામ કરતી હોય છે. સિંહો ચોમાસું આવવાનું થાય એટલે ઊંચાણવાળા વિસ્તારો તરફ સ્થળાંતર કરી લેતા હોય છે અને મોટાભાગે પાણીનો પ્રવાહ જ્યાં આવવાનો હોય એમનાથી એ વધુ ડુંગરાળ વિસ્તારો તરફ જાય છે. અને જ્યારે ચોમાસું આવે ત્યારે પણ મોટાભાગે ગીરના જંગલમાં સિંહો જે છે એ નદી કાંઠાના વિસ્તારોથી દૂર અને જ્યાં ચોમાસાના પાણીનો ભરાવો ન થતો હોય, વહેણ ન આવતા હોય એવી જગ્યાઓ તરફ જાય છે. પાણી પીવાના જે પોઈન્ટ હોય છે ત્યાં સિંહો અવારનવાર જોવા મળે છે, કારણ કે પાણી એમની જરૂરિયાત છે. પરંતુ સિંહો સારા તરવૈયા નથી. તદુપરાંત એમને પાણીથી બચવું નામુમકિન નથી. એ મોટાભાગે તરવાની આવશ્યકતા સર્જાય તો જરૂર તરી લે છે, પરંતુ સામાન્ય સંજોગોમાં એ કોઈ પણ પ્રાણી સાથે પણ પાણીમાં લડાઈ કરવાનું મુનાસિબ માનતા નથી, કારણ કે સિંહોને એવું લાગે છે કે પાણીમાં એ એમની શક્તિનો પૂરતો ઉપયોગ કરી શકે એમ નથી.